આ દેશનું તમે ગૌરવ, આજે લોકો ગૌરવ ભૂલતા જાય છે, ભૂતકાળને ભૂલતા જાય. શું પોતાની પરંપરા હતી, કયો એક ભવ્ય અતીત હતો આ દેશનો. રાવણે પવનને જીત્યો, વરુણને જીત્યા, ઇન્દ્રને જીત્યો, આ તો બધું પછી થયેલું. એના પહેલા આપણા ધર્મગ્રંથો કહે રઘુ મહારાજે પવનદેવને જીતી લીધેલા. પ્રસંગ નાનો એવો છે પણ ભૂતકાળની ગંભીરતા તરફ ગૌર કરે આપ. જયારે વાયુદેવ પ્રસન્ન થઈ ગયા રઘુ મહારાજના ઉપર, માગો, પવનદેવ હાજર થઈ. હું આપનો સેવક બનીને ઉભો છું, વાયુદેવે કહ્યું. રઘુ મહારાજે પ્રણામ કર્યા. એ તો આપની મોટાઈ છે મહારાજ, બડે સનેહ લઘુન પર કરી. બોલે નહીં, આપે સાધના કરી, હું વાયુ તમારે તાબે થાઉં છું, મને હુકમ કરો, મારે શું કરવાનું? બોલે મહારાજ આપને હુકમ ન કરાય, પણ આપ મારી સાધનાથી પ્રસન્ન થઈને કૃપા કરતા હો તો મારી એક માંગણી છે આપની પાસે. શું? વાયુદેવને કહ્યું, બાપજી તમે મારા ઉપર પ્રસન્ન થયા હો તો એક ઈચ્છા છે. રઘુ કહે, શું? કે મારા રાષ્ટ્રમાં, આ રઘુની માંગણી, મારા રાષ્ટ્રમાં મારા રાષ્ટ્રની કોઈ બહેન બેટી પોતાને ગામથી બહાર ગામ જતી હોય અથવા તો બહાર ગામથી પોતાને ગામ આવતી હોય, એની પાસે સગવડ ન હોય અને એ પગે ચાલીને જતી હોય, રસ્તામાં એ બહેન કે બેટી થાકી ગઈ હોય અને એ થાક ઉતારવા માટે રસ્તાની બાજુમાં રહેલા કોઈ વૃક્ષની નીચે મારા રાષ્ટ્રની કોઈ બેન દીકરી થોડી વાર વિશ્રામ લેવા માટે સૂઈ જાય, તો હે પવનદેવ, મારી તમને એટલી જ પ્રાર્થના કે એ વખતે તમે એવી રીતે વહેજો કે મારા દેશની બેન બેટીનું વસ્ત્ર એના પગ ઉપરથી ઊંચું ન થાય. આ સિવાય વિશેષ મારી કોઈ માંગણી નથી. મારા રાષ્ટ્રની કોઈ પણ બેન બેટીની મર્યાદા સહેજ પણ પહેલી ન થાય એવી રીતે તમારા મારા દેશ ઉપર વહેવાનું છે. આ સિવાય મારી કોઈ ઈચ્છા નથી. હા, આ કુળની આ કથા છે. આટલી આ દેશમાં મર્યાદાનું જતન થયું છે, એની આ કથા છે. એટલા માટે તુલસી શંકરજીને પણ વસ્ત્ર પરિધાન કરાવ્યું. કેટલી અદ્ભુત મર્યાદામાં આ દેશ જીવ્યો હતો. ભણીએ, ભણવું જ જોઈએ માણસે, આગળ વધવું જ જોઈએ. દુનિયામાં અદ્યતનમાં અદ્યતન માણસની પાસે આપણી ખુરશી હોવી જોઈએ ભારતીયની, એમ આપણે ઈચ્છીએ. પણ એક વસ્તુ તો જરૂર સાધુ સમાજ તમારી પાસે અપેક્ષા રાખે કે તમારે મર્યાદાનું જતન કરવું જોઈએ. આ દેશમાં જન્મ્યા હતો, જેમ તેમ જીવવું હોય તો પરદેશમાં જન્મો. ગંગાના દેશમાં, હિમાલયના દેશમાં જો જન્મવું હોય તો ભારતીય સંતો અને શાસ્ત્રો કહેશે એમ જીવવું પડશે. કબૂલ કર્યા વગર છૂટકો નથી. આ દેશનો યુવક, આ દેશની યુવતી, આ દેશનો ભાઈ, આ દેશની બહેન ધર્મગ્રંથ કહે એમ જીવે. ભણો, આગળ વધો, પણ મર્યાદાનું જતન થવું જોઈએ.
કેટલી કેટલી કુરબાની પછી આ સંસ્કૃતિનું ઘડતર થયું. આપ ઇતિહાસ લો, ભૂતકાળને વાંચો. રામ રાજ્ય લાવવું હોય તો આ બધું કરવું પડશે. બાકી તો વાતો છે રામ રાજ્ય, કેવલ નિવેદનોથી રામ રાજ્ય કેમ આવે? રામ રાજ્ય લાવવા માટે તો સમાજમાં રામ ઉભા થવા જોઈએ, લક્ષ્મણની કુરબાની ઊભી થવી જોઈએ, સીતાની સહનશીલતા નિર્માણ થવી જોઈએ, હા, કૌશલ્યાનું વાત્સલ્ય આવવું જોઈએ, તો રામ રાજ્ય આવે. અને આ બધું કરી શકીએ તો જ રામ રાજ્ય. બાકી તો બધાના મોઢામાં રામ રાજ્યની વાતો દુર્ગંધ મારે છે. જીવન રાવણ જેવું ને રામ રાજ્યની વાતો છે, કેમ શક્ય બને? રામ રાજ્ય કરવું હોય તો જીવવું પડશે, મર્યાદાનું જતન કરવું પડશે. અને આ દેશમાં હજી એ તત્વ દેખાય છે આપણે કે અંદર તો પડ્યું છે, એને થોડીક હવા આપીને કોઈ ચિનગારીને પ્રગટાવી દે. કેટલી મોટી મર્યાદાની કથા છે. ભગવાન તુલસીદાસજીએ એમ લખ્યું કે અત્યારે જયારે શંકરજી કૈલાસ ઉપર બેઠા ત્યારે એમણે મુનિઓના વસ્ત્રો પહેર્યા. બહુ મોટું કામ કર્યું. તુલસીદાસજી અદભુત નિર્ણયો આપે છે. ભગવાન તુલસીદાસજીએ એમ લખ્યું કે અત્યારે જયારે શંકરજી કૈલાસ ઉપર બેઠા ત્યારે એમણે મુનિઓના વસ્ત્રો પહેર્યા. પરિધન મુનિ ચીરા. શંકરજીને પરણાવ્યા ત્યારે કપડાં ન પહેરાવ્યા તુલસીદાસજી, નહીતર એ વખતે પહેરાવવાની જરૂર હતી. અને લગ્ન થઈ ગયા પછી કૈલાસના શિખર ઉપર બેઠા છે ત્યારે વસ્ત્રો પહેરાવ્યા. કારણ કે તુલસી કહે, હે ભગવાન, રામની કથા કહેવા જાઓ છો તો તમારે પણ મર્યાદાથી કપડાં પહેરવા જોઈએ, ક્યોંકિ maryada Purushottam કી કથા કહેને જા રહે. તમે પરણો ત્યારે દિગંબર રહો, તુલસી કહે મને વાંધો નહીં, પણ મારા ઈષ્ટદેવ maryada Purushottam છે અને એની કથા જયારે કહેવા જાઓ છો ત્યારે તુમ ભી કપડે પહેન લો. અને તેથી આજ શિવજીને દિગંબર મટાવી પરિધન મુનિ, કારણ કે આ કથા મર્યાદાની કથા છે. કૃષ્ણ કથામાં તમે આડાવડા થઈ શકો, પણ રામકથામાં જરાય આડાવડું થઈ શકાય. એ તો મર્યાદા છે. રઘુવંશની મર્યાદા એટલે શું? તુલસીદાસજી અને કાલિદાસ બંને કાપ્યા છે. કવિ કુલગુરુ કાલિદાસે 3 વખત સરસ્વતીની આગળ કલમ નીચે મૂકી દીધી કે રઘુવંશનું વર્ણન કરતા હૃદય થડકારો અનુભવે છે કે આવા મહાન કુળનું વર્ણન કયા શબ્દોમાં કરવું. રઘુકુળ એટલે અદ્ભુત કુળ. આ દેશની સંસ્કૃતિમાં યુગો થઈ ગયા, હજી કથા ચાલે છે નહીં. ન સાંભળનારા થાય કે ન બોલનારા થાય કે. કેટલી મોટી મર્યાદા. તમે કથા સાંભળી હશે.